તો ભયંકર ઠંડી હતી અને અમે લોકો ખાસું ખાસા બધા કિલોમીટર કાપ્યા પછી એક જગ્યાએ હોટલની શોધમાં ઊભા રહ્યા કે ભાઈ સારી હોટલ આવે તો ઊભા રહીશું, પણ હોટલ આવી જ નહીં, આવી જ નહીં. બંધ કે મસ્ત જગ્યાએ બેસીશું, પણ આ જગ્યા એવી જગ્યાએ જ બેસવું પડ્યું કે જ્યાં પવન બહુ છે, પણ અહીંયા તાપણું કરેલું છે એટલે બધા તાપીએ છીએ, મજા કરીએ છીએ. અને સાથે વાવ થરાદના એટલે બનાસકાંઠાના, અરવલ્લીના કેટલાય જે છે એ બધા મળે જ છે. જે જે ગાડીઓ આવે છે, જે જે ગાડીઓ ઊભી રહે છે એ તમામ ગાડીઓ જીજે નાઇન સોરી જીજે હોય છે. તો અહીંયા જીજે ગુજરાત તૂટી પડ્યું છે પ્રયાગરાજ ખાતે. તો ભાગ બે બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. પેલો દાબડો અધ્ધર કરી દે એટલે ભરાઈ ના રે. એટલે કુદાડવાનું દાદા શું થાય? સવારનો પાંચનો સમય છે, પાંચ સાડત્રીસ. બધા હોઈ ગયા છે. આ જુઓ, આગળ પણ ઊંઘી ગયો છે વિશાલ ને હું બે જાગીએ છીએ. વિશાલ, થમ્સ અપ કર દે ભાઈ. ઓકે. નાકે રૂમાલ એને કેમ બાંધ્યો છે તમે જોઈ શકો છો, ખ્યાલ આવી ગયો હશે. છસો મીટર પછી હોટલ આવે છે.
અને હારાને આવે છે ટ્રાફિકની વાતો કરી એટલે કે બીજી પાસે જવું હતું તો કશો માણસ લઈને ના આવે.
આમ તો આપણા ગુજરાતમાં બહુ બધી હોટલો આવે છે, પણ અહીં તો સારી હોટલ જ નહીં આવતી. ફ્રેશ થવું છે પણ હોટલ મળતી નથી.
જ્યાં સો કિલોમીટરનો ટ્રાફિક, સો કિલોમીટરના અંતર બાકી હોય છે ને, એટલે તો એટલો ટ્રાફિક થયેલો ને કે છ સાત કલાક લગી ખાવા નહીં મળે.
ઊભા રહીએ તો ઢાબા જ હોય છે. ગુજરાત જેવી મજા ક્યાંય નહીં મારા ભાઈઓ. સારું કહેવાય આપણો જન્મ ગુજરાતમાં થયો છે. ભાઈ ગુજરાતીઓ ગરબલો ચિત્તોડગઢના ને તમે?
हाँ हाँ
ચિત્તોડગઢ કે હે ને આપ? તો ચિત્તોડગઢથી હિંમતનગરનું અંતર થાય ત્રણસો तीन सौ કિલોમીટર ના.
हाँ,
कौन किस हिम्मतनगर में किस डॉक्टर के यहाँ आते हैं आप?
ये हम जाते हैं के के पटेल के पास।
के के पटेल के यहाँ। તો ત્રણસો કિલોમીટર દૂર રાજસ્થાનથી હિંમતનગર દવાખાનામાં આવે છે, અમદાવાદ દવાખાનામાં આવે છે. એટલે તમે વિચારી શકો છો કે ગુજરાતમાં કેટલું મેડિકલ ક્ષેત્રે ખૂબ સરસ કામ થઈ રહ્યું છે. અત્યારે હું છું આ કયું कौन सा विस्तार है ये वाला? ये हम यहाँ बैठे यूपी में बैठे हैं, झांसी में बैठे हैं, झांसी डिस्ट्रिक्ट में बैठे हैं और ठंड ज़्यादा है।
हाँ, झांसी, झांसी डिस्ट्रिक्ट।
देखिए ये कुत्ता भी इधर सो गया है, ये देखिए बहुत ठंडी है इधर।
अभी बजने में कितने बजे? आठ बजे, लेकिन ठंडा ठंडी ज़्यादा है. તો ભાઈ, ગેસ્ટ હાઉસ એવું મળ્યું રહેવા માટે કે ગરમ પાણી ત્યાં આવતું નહીં. અને અહીંયા બહુ તપાસ કરી પણ એવું મળ્યું મળ્યું તો એવું મળ્યું કે પાણી લેવા લાઈનો લાગી છે. અને આ બધા ગુજરાતના છે. આ વિરમ ગામના છે. આ ભાઈ એ વિરમ ગામના છો? એ બહારના છે ને, ઉદયપુરના છે. વિરમ ગામના પેલા ભાઈ કે બસો જણા આવી ગયા છે અમારે તો. કુંભમાં મને લાગે આખું ગુજરાત તૂટી પડ્યું છે. આ મારી ડોલ, આ જુઓ, ઘેર ગરમ પાણીના નળ આવતા હોય, મસ્ત ગરમ પાણી આવતું હોય, અને અહીંયા કુંભના મેળામાં જવા માટે લોકો લાઈનમાં છે.
લાન લાગી દીધી છે, દિલ્હીમાં લાગે છે. ભરો પૂરી ઝઘડો ઝઘડો માતા સુધી.
હા, એક જ. હવે આ ક્યારે ભરાય, ક્યારે નહીં, એ તો સુધી કુંભનો મેળો પતી ના જાય. તો તો આપણે આ ગરમ પાણી નાહવું જરૂરી છે. પછી આપણે ગંગા નદીમાં ડૂબકી જ મારીએ સીધી.
ગંગામાં તો ઠંડા પાણી મારવાની જ છે, પણ અત્યારે હાથ પગ ગાડીમાં મકરાઈ ગયા હોય તો ગરમ પાણીથી થોડાક ફ્રેશ થઈ જવાય.
હમ હમ એટલે ફ્રેશ થવા માટેની અમારી તૈયારી.
બાકી સા મુશ્કેલ છે.
આ લાઈનો જુઓ તો ખરા, એક ભરાય છે મોટો બાલટો, એ ક્યારે ભરે છે કશું નક્કી નહીં. પછી આ વાદળી કોણ? એ તમારું છે? કઈથી છો તમે? એ રાજસ્થાન. બે જણા રાજસ્થાનથી. મોટી આ બે ભરાશે, પછી આ, પછી આ અને પછી આ. આપણો છેલ્લો નંબર છે, પછી નાવા મળવાનું છે. કઈથી છો તમે? कहाँ से है? राजस्थान से लोग हैं, गुजरात से है, सब यहाँ यूपी वाली जगह पे ठहरे हैं, झांसी वाली. આમ અમે લોકો ફર્સ્ટ ક્લાસ હોટલ હોય એમાં રહીએ, પણ આજે જેવું ચેકઆઉટ થયું એક પાંચ જણાના ગ્રુપનું, એમાં જ આ બધું એમનું એમ છે. અને બાથરૂમની સ્થિતિ બિલકુલ ખરાબ હતી, નીચે સાવ ગંદુ છે. પણ દર્શન કરવા હોય તો કંઈક તો ભોગ આપવો પડે. એટલે આ બાથરૂમ જુઓ કેટલું ગંદુ. આવું આવું બાથરૂમમાં નાયા અને હવે જઈશું, રેડી થઈ ગયા છીએ અને કુંભ તરફ, mahakumbh તરફ પ્રયાણ કરવાનું છે. નાયા પછી એક તાજગીની તાજગી મહેસૂસ થાય છે અને હવે કુંભ તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. ટી શર્ટ ભગવાધારીમાંથી સફેદધારી થઈ ગયા છીએ. અમારો રૂમ આપ સૌએ જોયો. કુંભમાં જવા બહુ અગવડ છે. આ રીતે ફ્લેટ રૂમ છે અને પાછળ ટોલ પ્લાઝા છે ઝાંસી.
હાઈવે ઉપર જ છે, તો કંઈ બહુ મજા નહીં, ખાસ નહીં. આપણે સારી સગવડોમાં ગુજરાત જેવી સગવડો આપણને ના મળે એટલે પણ ભાઈ અગવડ તો ભોગવવી પડે, તો જ દર્શનનો લાવો અને લાભ મળે. તો જઈ રહી છે સવારી મહાકુંભ તરફ. આજનો દિવસ બીજો છે અને આ વ્લોગિંગનો ભાગ બીજો છે, તો બીજો ભાગ કન્ટિન્યુ જોજો, ખૂબ મજા આવશે. મિલેગા
જા દે ભૈયા, ખોટું ટાઈમ નહીં બગાડ.
આગે મિલ જાએગી હે ને.
આમ તો ગાડીમાં જો ને બે
ગેસ આમાં તો ના મળ્યો.
સીએનજી ભાઈ અદાણીનો અહીંયા છે, પૂરો થઈ ગયો છે, એટલે લાઈનમાં ઊભા હતા ને નંબર આવ્યો ને પૂરો થઈ ગયો, એટલે હવે ગાડી આગળ.
પેટ્રોલ તો ફૂલ કરાવી દીધું ભાઈ, ત્રણ હજારનું નખાયું જ છે, પણ જો ગેસ મળે ગેસ પૂરો તારી હશે એમ રાહ નહીં જોતા રસ્તા. હલો, તું તો જોતો ખરો.
તો ભાઈ આ હાઈવે ઉપર જઈ રહ્યા છીએ. રાત્રે બિલકુલ ટ્રાફિક નહોતો, પણ અત્યારે વિશાલ બતાવે તો ટ્રાફિક.
બીજા લઈ જશે ભાઈ.
રાતે આટલી ગાડીઓ નથી તું ચલાવતો અત્યારે, બરાબર ને?
હા,
પણ અત્યારે બહુ બધી ગાડીઓ છે અને અત્યારે સુકાન મારી હાથમાં છે.
ત્રીસ તારીખ છે.
ગાડી આપણી એસી નેવું જ જવા દઈએ છીએ, કારણ કે ઓછી ચાલતી હોય ગાડી એ મજા આવે.
આજ કઈ તારીખ? કાલે ટેસ્ટ હે. બેંક
રાત્રે સાડા સાતસો કિલોમીટર અમે કાપ્યું અંતર.
બેંક એક્સ સેન્સેક્સ
હવે પ્રયાગરાજ અમારું કેટલા ચારસો એક કિલોમીટર બાકી રહ્યું છે અને સતત ખાલી બે કલાક આરામ કરવા માટે અમે રોકાયા.
એક હું તો આવતો રહ્યો, એક એવું જ પડાવજો બે.
સતત ગાડીનો પ્રવાહ અમારો ચાલુ રહ્યો છે. યુપીમાં છીએ અને આપણા જે ગુજરાત જેવી હોટલો છે નહીં, પણ આવા ઢાબા હોય. જો આવા ઢાબા હોય, સબ્જી બધી મળે છે, એટલે અમે ગોઠવાઈ ગયા છીએ. સમય થયો છે પોણા બારનો, આજનો બીજો દિવસ છે, એટલે જમવાનો સમય થયો એટલે જમી લઈએ અને પછી આગળ વધીએ છીએ. તમને ઢાબો બતાવું. શાક રેડી થઈ રહ્યું છે. कौन सी सब्जी बना रहे हो? दाल फ्राई हमारी बना रहे हो? बढ़िया वाली बनाना. ગુજરાતી આવડે છે? આ અંકલ રોટલી બના. શું નામ અંકલ આપનું?
अंकल नाम पूछ रहा है, नाम बताओ।
नाम आपका? अच्छी वाली रोटी बनाना हमारे लिए और अच्छी वाली दाल तड़का बनाना. अरे वाह, बढ़िया वाली दाल तड़का. क्या नाम भैया? ઓકે ચંદ્રવાન, अच्छी वाली. તો અહીં અહીં ભૂખી ભૂખડી બાળકો રાહ જોઈ રહી છે ખાવાનું. ખરેખર તડકા છો ભાઈ, ઠુક ઠુક થઈ ગયું.
મસ્ત બનાવ્યો.
મુકા
દાળ હારી મંગાવી બનાવી.
બોલો, શું કહેશો?
દાલ તડકા.
તો ભાઈ આ ઢાબો તમે જો, સબ્જી રેડી છે અને આ જાય છે હાઈવે. ખાઈ લઈએ હવે. તો ભાઈ ગજબ ટોલ નાકા છે અને આગ્રાનો જે હાઈવે છે એ તો ગજબ હાઈવે છે યાર,
હે, તારે શું કરે?
એકદમ જબરજસ્ત હાઈવે. પ્રયાગરાજ, પ્રયાગરાજ આ રહ્યું બોર્ડ.
ખરેખર બધા જીજે નાઇન વાળા ટોટલ બધી ગાડીઓ જીજે નાઇન.
અને આ ખેતી તો બતાવી, બધું યલો યલો
અરે સરસોની ખેતી છે તો પીળા પીળા ખેતર એવા છે ને જોરદાર.
સરસોની ખેતી. કેવો મસ્ત મજાનો હાઈવે છે અને ગાડી જઈ રહી છે ધન ધના ધન એકસો ને વીસ ના. આજુબાજુના ખેતરો બતાવો ભાઈ, વાહ શું હરિયાળી છે યાર, કેવી મજા છે મિત્રો, મજા છે.
ક્યાં બંધ કરતા?
બોલતા નહીં, ખાઈ પીને ઢાબા ઉપર એટલું બધું ખાઈ લીધું છે, જાણે જોયું જ ના હોય એમ તૂટી પડ્યા હતા. લાય ઘી વાળી, લાય બટર વાળી ને કોઈ કે આ શાક લાઈન, પેલો કે દાલ તડકા લાઈન. પેલો ઢાબા વાળો તો થાકી ગયો છે, થાકીને અમારા મુકાલાલ મસાલો ભરીને હોઈ ગયા છે. એટલે હવે આપણે જવા જ દો કન્ટિન્યુ. અને આ કેમેરો હા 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 બંધ કરી દેવો, વાંધો નહીં.
હા, મારો તો દેવો પડે કે
ખરેખર ઉત્તર પ્રદેશનો આ વિસ્તાર બહુ સમૃદ્ધ છે. જે અમે આ રોડ ઉપર છીએ, ભારતમાલા રોડ ઉપર, તો એટલો સુંદર રોડ બનાવેલો છે અને અહીંના ખેતરો સતત હરિયાળીવાળા છે. તો અમે થોડી વાર માટે આ રોડ ઉપર ઊભા છીએ.
ફ્રેશ થયા બે ત્રણ કલાક પછી ખેતરને ચલાવી પાછો બી આવી ગયો છે.
પ્રયાગરાજ, ચિત્રકૂટ અને સતના એવું બોર્ડ છે. થાક્યા હતા તો રિલેક્સ થવા માટે અહીં ઊભા છીએ. ગાડીઓની સ્પીડ જોજો તમે, પાછળથી નીકળે રૂમ રૂમ કેટલું ફાસ્ટ જાય છે. આ ગાડીનો વિડીયો શૂટિંગ મસ્ત રીતે કરી રહ્યો છું.
તો ધીમું પાંચ દે છીએ.
તો ચાની એક કેટલી ઉપર આ યુપીના મિત્રો છે. મેં કીધું આવો સોમનાથ કોઈક દિવસ, દ્વારકા કોઈક દિવસ ફરવા આવો, કે તમારે ત્યાં ઇન્ડસ્ટ્રી છે એટલે કમાવા માટે અમે આવીએ છીએ, પણ કે ફરવા માટે પણ ચોક્કસ આવીશું. અને એમનું કહેવું એવું છે, સૌથી વધુ પબ્લિક કઈ આવે? सबसे ज्यादा लोग कहाँ से आ रहे हैं?
ગુજરાત
गुजरात से। तो गुजरात वालों सुन लो, सबसे ज्यादा इधर ऐसे गाड़ी ये कैमरा है ना, तो सभी गाड़ियां जो प्रयागराज आ रही है वो सभी गुजरात से आ रही है। सभी एमपी आज होती है, लेकिन गुजरात से ज्यादा से ज्यादा गाड़ी आती है। अभी ये खड़ी रही तो ये भी जीजे है, सभी जीजे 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 वालों का वट ही अलग होता है, गुजरात वाले।
ભારતમાલા રોડ પત્યા પછી સો કિલોમીટર જેવું ચિત્રકૂટને ત્યાં જવાનું છે, પણ ટ્રાફિક ચાલુ થઈ ગયો છે.
લેવાઈ જેવી છે મેળાવાની બધી.
હોય છે ને, આ
બધા મહાકુંભ તરફ જઈ રહ્યા છે.
બે જ કરીને છે ને, એક કામ કરવાનું પણ
આ ટ્રાફિક રાત્રે જ પાર કરાયો એટલે બીજી પબ્લિક ના નડે.
યસ,
ઘાસની દવા છોડી દેવાની બસ.
પેલા જ ઉગ્યા પહેલા
લોકલ પબ્લિક ના નડે આપણને.
એમાં ખર્ચો કેટલો કોઈ ખર્ચો
બાઇક વાળો આપણા આગળ જવા જાય છે.
જવા દે.
જો આ બીજો આવે છે એ
ટૂંકમાં ઉગ્યા પહેલા ફટકારી મારવાની એમ ને, ઉગ્યા પહેલા સળી મેલવાની.
હે. હા, એ લગભગ પૂરે મારવાની હશે ને, બીજ કરીને મારવાની આવે.
પટેલ હોટલ, વાહ, બુંદેલખંડનું બજાર. ટ્રાફિક હળવો થયો નહીં હે?
હવે પોલીસ વાળા જો જો
રાઈડમાં એક અચાનક મજાનો વળાંક
એ
અને આ તો
આવ્યો.
પોલીસ વાળા કે પૈસું દે
ખૂબ ટ્રાફિકમાં એક સીડીઓ ઉત્તર પ્રદેશની ગાડી છે,
આ તો હું ખબર પેલ તારીખે ટ્રાવેલ્સ ચલાવવા લઈ જાય તો
તો એ ગાડીની પાછળ અમારો મેર પડી ગયો નીકળવાનો.
નહીં, પેલ તારીખે એમ કીધું કે ટ્રાવેલ્સ ચલાવવા ઉપર હેતું.
વિશાલ હારી કાઢી લે છે ભાઈ.
અત્યારે એ ગાડીની પાછળ જ છીએ.
અડી જાય કે આડી કાર્ડ લે લો.
હા, વિશાલ પરફેક્ટ ડ્રાઈવર છે. એ સીડીઓ સીડીઓ પાછળ,
કોઈ કોક ચાલે બીજું કોક એવું લાગે છે આપણે બધે કોઈ આ ગાડી કોઈ આ તો મેની ગાડી દેવાય છે.
સીડીઓ પાછળ, સીડીઓ ઉત્તર પ્રદેશ પાછળ અમારી ગાડી જઈ રહી છે. ટનાટન ટનાટન.
એ પેલા ગાડી
એ બે હળીએ.
મેક્સ વાળો ના, મેક્સ વાળો ના જવા દે.
જીપ પર લીધી.
જીપના ડ્રાઈવરો હેવી પાછા.
એને તો આ એને લીટો પડી જાય, આપણે પડી જાય, એને કશું નહીં થાય.
નહીં તો ભાડા નહીં.
ઓય ઓય.
તો ભાગ ત્રણમાં મળીએ છીએ પાછા. ભાગ એક અને ભાગ બે પૂરો કર્યો આપણે. હવે પાછું ભાગ ત્રણમાં મળીએ.